નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, SBIમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. SBI દ્વારા મિત્રો છે સ્પેશિયલિસ્ટ કેડર ઓફિસરની ભરતી છે તે જાહેર કરવામાં આવી છે. આ ભરતી વિશે આપણે વધારે માહિતી જોઈએ તો આ વિડીયોમાં છે તમે બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે SBI દ્વારા છે તે અલગ અલગ જે છે પોસ્ટ માટે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અહીં જોઈ શકો છો, ઓર્ગેનાઇઝેશનમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે જે છે SBI છે. પોસ્ટમાં સ્પેશિયલિસ્ટ કેડર ઓફિસર SSCO છે. અને વેકેન્સીની ડિટેલની આપણે વાત કરીએ તો આમાં અલગ અલગ પોસ્ટ છે, જેમાં સેન્ટ્રલ રિસર્ચ ટીમ છે, પ્રોજેક્ટ ડેવલપમેન્ટ મેનેજર છે, relationship manager, VHP health, regional head, investment specialist, investment officer વગેરે જે પોસ્ટ રહેલી છે. ટોટલ 1040 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કઈ રીતના એપ્લાય કરવું? તો ઓનલાઈન છે તમારે આની એપ્લાય તમારે કરવાનું રહેશે. SBIની ઓફિશિયલ જે વેબસાઇટ છે www.sbi.co.in, આ વેબસાઇટ ઉપર જઈને તમારે છે તે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસ કઈ રીતના રહેશે? તો આમાં તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. તમારે છે ડાયરેક્ટ છે ફોર્મ ભરીને છે તમારું જે મેરિટના આધારે છે તમને છે સિલેક્શન કરવામાં આવશે. અહીં પહેલાં તમારું શોર્ટ લિસ્ટ કરવામાં આવશે કે તમે આમાં છે તે આવો છો કે નહીં. ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ત્યારબાદ મેરિટ લિસ્ટ ફાઇનલ બહાર કરવામાં આવશે. સેલેરીની વાત કરીએ તો આ ભરતીમાં પગાર ધોરણ છે 36,000થી લઈને છે 78,230 જેટલો પગાર ધોરણ છે તે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જોબ લોકેશન સમગ્ર ભારતમાં છે જગ્યાઓ રહેલી છે. અને એજ લિમિટની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ છે અને વધુમાં વધુ 42 વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવી છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો 750 રૂપિયા છે. જનરલ અને OBCને છે તે 750 રૂપિયા છે એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો SC, ST અને એક્સ સર્વિસમેનને છે કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. અને જે તમારે ઓનલાઈન ફી ભરવાની છે તે online credit card, debit card અને નેટ બેન્કિંગ દ્વારા તમે ભરી શકો છો. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આમાં ડિગ્રી માંગવામાં આવી છે કે કોઈ પણ જે તમે છે એ વિષયમાં ડિગ્રી કરેલી હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે છે કાળજીપૂર્વક તમારું જે ફોર્મ છે એ SBIની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી છે તે ભરવાનું રહેશે. અગત્યની જાહેરાતની વાત કરીએ તો 17 તારીખથી આના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને છે 8 ઓગસ્ટ સુધી છે તેના ઓનલાઈન ફોર્મ ભરવાના છે. એટલે કે છેલ્લી તારીખ છે આ ભરતી માટે 8 તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી દેવાના રહેશે.